Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ઢોકળાની રેસીપી. તો આ ઢોકળા એકદમ ખાટા મીઠા અને ખટુમરા એવા ખૂબ જ સરસ બનશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં ઝાર, મકાઈ અને ચોખાનો લોટ લીધો છે. તેને મેં બહુ જાડો પણ નહીં અને બહુ ઝીણો પણ નહીં, એ રીતના મેં દળી લીધો છે. તો અહીંયા મેં એક વાટકાથી પણ ઓછો ચણાનો લોટ લીધો છે, તે એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. તેના માટે અહીંયામાં ખાટી એવી છાશ લીધી છે, તે એડ કરી દઈશું. જોતા પૂરતી જ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણું ખીરું છે બહુ ઢીલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતના રાખીશું અને આ રીતના મિક્સ કરી લેશું. જરૂર લાગે તો થોડી છાશ એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. આ રીતના હલાવતા જ રહીશું અને વચ્ચે વચ્ચે થોડી થોડી છાશ એડ કરતા જશું. જરૂર લાગે તો જ એડ કરવાની, નહીં તો નહીં કરવાની. અને આ રીતના ખીરાને એકદમ મિક્સ કરી લઈશું, ગઠ્ઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. તો હજી થોડી છાશ એડ કરીશું. આ રીતના એકદમ થોડુંક ઢીલું એવું કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું ખીરું છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે પાંચ કલાક સુધી રહેવા દઈશું અને તેથી આપણો જે ખીરાનો આથો છે તે એકદમ સરસ આવી જાય. તો તેને ઢાંકીને પાંચ કલાક સુધી મૂકી દઈશું.
આ રીતના ડીશ ઢાંકી દઈશું. તો હવે આપણી પાંચ કલાક થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું કે આપણો આથો આવી ગયો કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણો આથો છે તે એકદમ સરસ આવી ગયો છે. તો આ રીતના મિક્સ કરી લેશું. તો તેના માટે મેં અહીંયા દૂધી લીધી છે, તેને મેં ખમણી લીધી છે. ગાજર લીધું છે, તેને પણ મેં ખમણી લીધું છે. કોબી લીધી છે, તેને પણ મેં ખમણી લીધી છે. લીલા ધાણા લીધા છે, તેને મેં કટિંગ કરી લીધા છે. તો ચાલો બધું તેમાં એડ કરી દઈએ. તો દૂધી એડ કરી દઈશું, ગાજર એડ કરી દઈશું, કોબી એડ કરી દઈશું, લીલા ધાણા એડ કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન જેટલું આદું એડ કરીશું ખમણેલું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી લેશું. તો હાફ ટીસ્પૂનથી પણ ઓછો ખારો એડ કરી દઈશું, સોજીના જે ફૂલ આવે છે તે. એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. એક ટેબલ સ્પૂન સ્પૂનથી પણ ઓછા તીખા એડ કરીશું. મિક્સ કરી લેશું.
Half teaspoon chutney powder add કરીશું, તેને પણ મિક્સ કરી લેશું. તો આ રીતના ઢોકળિયાની જે ડીશ આવે છે તે લેશું અને આ રીતના તેલ ફરતી કોર ડીશમાં લગાવી લઈશું, જેથી કરીને આપણા જે ઢોકળા છે તે એકદમ સરસ ડીશમાંથી નીકળી જાય, ઉચકી જાય. તો આ રીતના ડીશમાં બધું જ ખીરું છે આપણે ભરી લેશું. જેટલું સમાય તેટલું જ ભરીશું. ડીશ, વાટકા જે હોય તે આપણે ભરી લેશું. આ રીતના તમને યોગ્ય લાગે એટલું તમે ડીશમાં ખીર ભરી શકો છો.
કરીએ.
અને ડીશને આ રીતના હલાવી અને ફરતી કોર બધી જ જગ્યાએ એક સરખું થઈ જાય એ રીતના કરી લેશું. તો હવે આપણે આ બધી બે ડીશો, વાટકા બધું જ.
આમાં નાખે છે બધું ને ઢોળ.
તો આ રીતના લસણવાળી ખાંડીને ચટણી લીધેલી છે તે આ રીતના ઉપર ઉપર થોડી થોડી એડ કરી દઈશું. તો મેં ઢોકળિયાને ગરમ કરવા પાણી મૂકી દીધું હતું અને આપણું પાણી છે તે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતના પહેલાં ડીશ મૂકીશું અને જે ખીરું ભરેલા નાના નાના બાઉલ છે તે મૂકી દઈશું આ રીતના. ડીશ મૂકી દઈશું આ રીતના. અને ગેસની ફ્લેમ છે તે આપણે ફૂલ રાખી દઈશું અને આ રીતના ઢાંકણ ઢાંકી દઈશું અને તેના ઉપર વજન મૂકી દઈશું, જેથી કરીને જે હવા છે તે બહાર ન નીકળી જાય. વીસ મિનિટ રહેવા દઈશું. તો હવે વીસ મિનિટ રહેવા દઈશું અને પછી ખોલીને ચેક કરી લેશું. તો આ રીતના ઢાંકણ ખોલી અને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે ઢોકળા છે તે એકદમ સરસ બની ગયા છે. તો હવે તેને નીચે લઈ લેશું.
ખબર પડે નહીં.
તો આ રીતના કાપા પાડી લેશું.
જેવા તમને પીસ ગમે એ રીતના નાના કે મોટા, તો આ રીતના ઉખેડી લેશું.
એટલે વસાણાનું વસાણાનું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. આ ઢોકળા ખાવામાં ખૂબ જ મજા આવે તેવા છે, ખાટા મીઠા. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવા છે. તો મિત્રો, આ રેસીપી એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching.